આ દુનિયામાં જ્યારે પણ તમને તાપ અને સંતાપ સતાવે ત્યારે બે હાથવાળા પાસે જવા કરતા હજાર હાથવાળા પાસે વયા જાજો, એની તાકાત છે તમને એમાંથી દૂર કરવાની. કૃષ્ણ કૃષ્ણ મહાબાહો ભક્તાનામ અભયમ કર.
ત્વમેકો દહ્યમાનાનામપવર્ગોસી સંશ્રુતે.
ભગવાન, મને કોઈ બાળી રહ્યું છે, બચાવી લો કૃષ્ણ, બચાવી લો, હે ભક્તોને અભય કરનારા. અને આ સંસારમાં ભક્તને જો ભગવાન ઉપર શ્રદ્ધા હોય તો એને અભયત્વ ઠાકોરજી પ્રદાન કરે છે. શ્રદ્ધા હોવી જોઈએ કે મારો ભગવાન મારું મંગલ કરશે. અર્જુનને પોતાની પ્રાર્થનામાં પોતાનામાં ભરોસો હતો, કૃષ્ણ મારું મંગલ કરશે. મીરાને ભરોસો હતો, કૃષ્ણ મારું મંગલ કરશે. કે ખબર જ હતી મીરાને કે આ તો હળાહળ ઝેરનો પ્યાલો છે, પણ જ્યારે ઈ ઝેરના પ્યાલામાં તુલસી પત્ર પધરાવીને એમ કીધું કે વૃંદાવનથી બાકે બિહારીના અભિષેકનું જળ તમારા માટે મોકલાવ્યું છે, હાથમાંથી આમ પ્યાલો લઈને કીધું કે દાસીઓ, મને ખબર છે આ ઝેર છે, પણ તમે કૃષ્ણના અભિષેકનું જળ અને એમાં તમે તુલસી પત્ર પધરાવ્યું છે, એટલે હવે મારે પીવું જોશે. અને જ્યારે એ ઝેર પી જાય ત્યારે પણ મીરાબાઈનો વાળ વાંકો ન થાય. કેમ? એને ભરોસો હતો કૃષ્ણમાં, એટલા માટે. દ્રઢઈન ચરણન કેરો ભરોસો, દ્રઢઈન ચરણ
કેરો ભરોસો.
દ્રઢઈન ચરણન, ભગવાનમાં દ્રઢ વિશ્વાસ જોઈએ, દ્રઢ ભરોસો જોઈએ. તો નહીં હો, અઠવાડિયું કૃષ્ણમાં ભરોસો રહે, અઠવાડિયું રામમાં ભરોસો રહે, અઠવાડિયું શિવમાં ભરોસો રહે. જ્યાં ભરોસો બંધાણો ત્યાં મરો ત્યાં સુધી એકમાં જ ભરોસો રહેવો જોઈએ. જીવ નીકળી જાય ત્યાં સુધી એક જ જગ્યાએ ભરોસો. દ્રઢહીન સંસારમાં જેને જેને ભગવાનમાં દ્રઢ ભરોસો થયો છે એનો ભરોસો ઠાકોરજીએ તૂટવા નથી દીધો ક્યારે. જેને થયો છે, ચાહે મીરાને થયો, ચાહે નરસૈયાને થયો, જેટલા ભક્તોને ભગવાનનો ભરોસો થયો.